રાજપીપળા ખાતે આયોજિત જિલ્લા કક્ષાના રમોત્સવ 2024 અંતર્ગત ચેસ સ્પર્ધામાં તિલકવાડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ ઝળક્યા. પ્રાપ્ત વિગત અનુસાર નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે રમોત્સવ 2024 અંતર્ગત અંડર 11 ચેસ સ્પર્ધામાં આયોજન કરવામાં આવ્યું, જેમાં તિલકવાડા પ્રાથમિક શાળાનો એક વિદ્યાર્થી અને બે વિદ્યાર્થીનીઓ પ્રતિનિધિત્વ કરવી ચેસ સ્પર્ધામાં ભાગ લેતા પ્રથમ ક્રમાંક અને દ્વિતીય ક્રમાંક મેળવતા પ્રાથમિક શાળાનું ગૌરવ વધારતા તાલુકાવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓમાં ખેલ પ્રત્યે રુચિ કેળવાય અને રમત ગમત માટે પ્રોત્સાહિત થાય તે માટે સરકાર તરફથી અનેક વખતે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવતું હોય છે, જેના અંતર્ગત તિલકવાડા તાલુકા મથકે રમોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ પ્રતિયોગિતામાં તિલકવાડા પ્રાથમિક શાળાના એક વિદ્યાર્થી અને બે વિદ્યાર્થીની ચેસ સ્પર્ધામાં તાલુકામાં કક્ષામાં પ્રથમ ક્રમાંક મેળવવા તેઓ રાજપીપળા જિલ્લા કક્ષામાં રમોત્સવ 2024 અંતર્ગત ચેસ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં જિલ્લા કક્ષાના અંડર 11 ચેસ સ્પર્ધામાં તડવી શ્લોકકુમાર અજયકુમાર પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો, જ્યારે જીયા ફાતિમા રાઠોડ દ્વિતીય ક્રમાંક મેળવ્યો હતો. તદુપરાંત અંડર 14 ચેસ સ્પર્ધામાં મંસૂરી અક્સબાનું તૃતીય ક્રમાંક મેળવતા શાળાનું ગૌરવ વધાર્યું હતું. ત્યારે તિલકવાડા પ્રાથમિક શાળા ખાતે શિક્ષકો અને તમામ વિદ્યાર્થીઓએ ત્રણેય વિદ્યાર્થીઓએ અભિનંદન પાઠવ્યા હતા અને શાળાના તમામ બાળકોને ચોકલેટ આપી સ્કૂલ પ્રશાસન દ્વારા ખુશી વ્યક્ત કરી હતી અને આવી સ્પર્ધામાં દરેક વિદ્યાર્થીઓએ ભાગ લેવા માટે શાળાના શિક્ષકો દરેક વિદ્યાર્થીને સમજ આપી હતી. ત્યારે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાને વિજયી થતા તાલુકાના લોકોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી હતી.
મારું નામ શ્લોક છે. તિલકવાડા પ્રાથમિક શાળામાં ભણું છું.
કઈ સ્પર્ધામાં જે રમવા ગયા હતા તમે? ચેસ બોલે.
ચેસ. મારું નામ રાઠોડ જીયા ફાતિમા મોઇનુદ્દીન છે. કાલે હું
જિલ્લા કક્ષાની
રાજપીપળા જિલ્લા કક્ષામાં ગઈ હતી. મારું
અંડર 11.
મારું અંડર 11
ચેસ સ્પર્ધામાં
ચેસ સ્પર્ધામાં
દ્વિતીય ક્રમ.
દ્વિતીય ક્રમ, બીજો નંબર આવેલો છે.
આવેલો.
સબાનુ હુસેનભાઈ છે. હું તિલકવાડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. કાલે હું રાજપીપળા ગિરિરાજ સ્કૂલમાં ચેસ રમવા ગઈ હતી, ત્યાં મારો દ્વિતીય નંબર આવ્યો છે.